જય માતાજી, જય ઠાકોર સમાજ, જય સદારામ બાપા, જય ઓગડનાથ. વાત કરવી છે મિત્રો સમાજના બંધારણ વિશેની. ઘડીક ઊભા રહેજો, જાતા ના રહેતા, વિડીયો જોજો યાર, હું સાંભળજો આખો વિડીયો. ભલે સમાજ માય બાપ છે, બધું છે, પણ સમાજને હાંકનારો, સમાજને ચલાવનારો એ લાલચુ ના હોવો જોઈએ. સમાજને ચલાવનારો, સમાજને ચિંતા કરવાવાળો, હવે મારે કોઈ કહેવું નથી વધારે, પણ વિડીયો સાંભળો, આખી સમજણ પડી જાય છે, બરાબર? અને પહેલાં એ માફી માગી લઉં. મારી ફેસબુક આઈડી ગુજ્જુ વિનુડો, ગુજ્જુ વિનુડો કરશો એટલે ફેસબુક આઈડી આવી જશે. અને એની અંદર જ્યારે ઝાબડિયાની અંદર બંધારણ તૂટ્યું, એની પહેલાં ખાનગી પેટે ગમે અહીંયા તૂટ્યું હોય, પણ ઝાબડિયાનું જે બંધારણ તૂટ્યું એ સમગ્ર ગુજરાતે જાણ્યું, બરાબર? બંધારણ તોડનારા ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર, એમના કાકા કુટુંબ, આપણે બધાએ જોયું. તો એકને બીજા દિવસે ત્યાં આગળ સમાજ પહોંચી ગયો, સ્ટેજ પ્રોગ્રામ કર્યો, મિટિંગ કરી, સભા થઈ. અને ગબ્બર ઠાકોર એમ કહે છે કે મને પૂછ્યું નહીં, કંઈ પૂછવામાં આવ્યું નહીં, કશું કર્યું નહીં, ને સીધો નાત બાર કરવામાં આવ્યો છે, કશું વાંધો નહીં. એટલે મેં જોશમાં આવીને, તમે જુઓ તો વાત જવા, તમે જુઓ તો મેં પણ જોશમાં આવીને, જ્યારથી બંધારણ તૂટ્યું ને એટલે મેં પણ જોશમાં આવી ગયો. હા, સમાજ એ સમાજ છે, સમાજની વાત ના માને એને ગદ્દાર કહેવાય. એવી રીતે રોષમાં આવીને મેં પણ ગબ્બરભાઈ ઠાકોરના વિરુદ્ધમાં વિડીયો બનાવ્યા કે ભાઈ સમાજમાં તારું કોઈ કામ નથી, સમાજનો ગદ્દાર, એની વાતમાં કોઈ આવવું નહીં. આવા અનેક મેં વિડીયો બનાવ્યા. ફેસબુક ગીજુ ગુજ્જુ વિનુડો ફેસબુક આઈડી મારી જોવરાય તો જોઈ લેજો ચેક કરીને, કેટલી ગબ્બર ઠાકોરના વિરોધમાં છે આઈડી અને વિડીયો રીલ્સ બધું છે, મળી જશે. ગુજ્જુ વિનુડો ફેસબુક, બરાબર? જોજો, કદાચ તમને એમ હશે કે આ કેવા ખાતર કે, પણ જોજો હું કેટલો વિરોધમાં વિડીયો બનાવ્યા છે ગબ્બર ઠાકોરને અર્જુન ઠાકોરના વિરોધમાં, બરાબર? એટલા માટે કે સમાજ એ આપણું ફાળ્યું છે, સમાજ એ આપણો માય બાપ કહેવાય. સમાજના સંસ્કાર, સમાજ જે સંસ્કાર આપે આપણે એ લઈ લેવા જોઈએ. સમાજ જે આપણને શીખવાડે એ લઈ લેવું જોઈએ. સમાજ જે કરવાનું કે એનો સ્વીકાર કરવો જોઈએ. સમાજ જે રીતે ચાલવાનું કે એનો એ રીતે જ ચાલવાનું હોય.
પણ કોઈએ એ ના વિચાર્યું, કોઈએ એ ના વિચાર્યું મિત્રો કે સમાજને ચલાવનારા વ્યક્તિઓ કેવા છે, એમનું ચારિત્ર્ય કેવું છે, એમનો સંસ્કાર કેવા છે, એમની અપેક્ષા શું છે, એ કોઈએ વિચાર્યું નહીં. અને ઠાકોર સમાજ એટલે ઠાકોરનું નામ પડે એકવાર હા તો હા ને એકવાર ના તો ના. અને કોઈ એક વ્યક્તિ આમ કહી દે કે આમ થઈ જવાનું એટલે થઈ જાય, એક સમાજ એ તાંતણે બંધાઈ જાય. અને આના અભાવે ગબ્બર ભાઈએ હવે ભાઈ મારે કહેવા છે, પહેલાં તો હું નહોતો કહેતો, ગબ્બર ઠાકોરે નહોતો કહેતો, ગબ્બર જ કહેતો હતો. ખુલ્લે આમ કહું છું, આમ કરવું જોઈએ ને આ સાલો સમાજ વિરોધી છે, સમાજના બંધારણમાં ના રહ્યો ને ડીજે લાવ્યો ને વરઘોડો કર્યો ને ડીજે વગાડ્યું ને ફતે ના કર્યા ને આ ના ને ઢેકણું ને ફલાણું બધું. ત્રીજા દાડે તો સમાજ અહીંયા મિટિંગ કરી અને સીધા નાતબાર. મને બહુ ખુશી થઈ નાતબાર થયા એટલે કે જે નિયમ હતો એ નિયમ બંધારણ કરતી વખતે બંધારણ કરનાર આપણે જ્ઞાનીબેને કીધું હતું કે બંધારણનો નિયમનું ઉલ્લંઘન કરશે એને સમાજનો દ્રોહી ગણાશે અને એને નાતબાર કરવામાં આવશે. સમાજ એ પ્રમાણે ચાલ્યો, મિટિંગ થઈ જાબડિયામાં, દ્રોહી થયા ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર, મિત્રો દ્રોહી થયા, સમાજની બારે મૂકી દીધા આપણા આગેવાનોએ. કશું વાંધો, બધું બંધારણ થયું એ આપણા માટે જ થયું છે. પરંતુ કેટલી જગ્યાએ ડીજે ગયા છે. સામે ગબ્બર ભાઈએ વિડીયોની અંદર કીધું હતું કે અમે જોઈન લઈને આવ્યા છે અને સામેથી જે જાન આવી છે એની અંદર ડીજે આવ્યું છે. સાંભળજો, એ વાત કોઈએ ધ્યાનમાં લીધી નહીં, કોઈએ ધ્યાનમાં નથી લીધી. ગબ્બર ઠાકોરે કીધું હતું કે જુઓ મિત્રો, અમે તો ગોમમાં જ વગાડ્યું છે, ગોમમાં લાઈવ કર્યું છે, બધું કર્યું છે, પરંતુ અમે જ્યાં જાન લઈને જાન લઈને આવ્યા છીએ ત્યાં આગળ સામેની જે જાન આવી છે આજે એ ડીજે લઈને આવી છે. એ વાત કોઈએ ધ્યાનમાં લીધી નહીં. છતાંય હું સમાજ સાથે રહ્યો. વિચાર કરો, છતાંય હું સમાજ સાથે સમર્થનમાં, બરોબર. તો ગબ્બર ઠાકોર વિશે અવનવે વિડીયો મેં બનાવ્યા. સાંભળજો મિત્રો, આ સમાજ આપણો ક્યાં દોરવાઈ રહ્યો છે, સમાજ આપણો ક્યાં પરોવાઈ રહ્યો છે, સમાજ પાછળ સમાજને કેવી રીતે હંકારવામાં આવી રહ્યો છે, સમાજને કેવો રસ્તો મળી રહ્યો છે, સમાજને શું સમજણ મળી રહી છે, બધું સાંભળવા મળશે. પણ સાંભળવાની તાકાત તમે રાખજો.
બરાબર? બાકી નાચવાવાળીને, ડિસ્કો કરવાવાળીને, સાઉથના પિક્ચરને બધા વિડીયો રોજ આવશે, અવનવી ઘટનાઓના વિડીયો રોજ આવશે. પણ એકવાર સાચા દિલથી વિડીયો સાંભળી લીધું મિત્રો. ગબ્બરભાઈએ વિડીયોમાં બતાવ્યું હતું કે આ સામેથી ડીજે આવ્યું છે, સામેની જાનમાંથી ડીજે આવ્યું છે, અમે અહીંયા જાન લઈને આવ્યા છે. તો એ ચર્ચા કોઈ પણ જગ્યાએ થઈ નહીં. સીધી સમાજ ત્યાં, બરાબર ને? ચોથી તારીખ ચાર ફેબ્રુઆરી સીધા સમાજ ત્યાં જઈ ભાષણ કર્યા, અવનવા સમાજને પ્રવચનો કર્યા, નેતાઓએ કર્યા. કને કર્યા? નેતાઓએ. પછી ચલો એના પછી ગબ્બરભાઈને દુઃખ લાગ્યું, એમને અવનવા વિડીયો બનાવ્યા, આ કર્યું, પેલું ઠેકણું, એ પણ કોઈએ વાત ધ્યાનમાં લીધી નહીં. તો અહીંયા સમાજનો સમાજના દીકરાઓને નાત બાર કરી રહ્યો હતો અહીંયા ચોથી તારીખ. અને કોરડા ગામની અંદર સરપંચના ત્યાં કુમકુમ સરપંચ, એનો બાપ સરપંચ નહોતો, એ પોતે સરપંચ હતી ને એના એના જ લગ્નની અંદર ઘરે લાઈવ રાસ દોંડિયા થયા. થયા કે નહીં? તમારા વતીની મૂકવાની બુટી પકડું હો. થયા ને? હવે એના પછી એની અંદર રાધનપુરના લવિંગજી સામેલ, એટલે એમને પ્રશ્ન કરવામાં આવ્યો કે લાઈવ કરો કે સ્પીકર લાવો, એ ડીજે ગાડીમાંથી ઉતારીને ભોંય લગાવો કે ભોંયથી ઉપાડીને ગાડીમાં લગાવો? મૂળ તો ડીજે ને, બરાબર? ડીજે વચ્ચે રાશીને રાસ દોડિયા તો કોરેમોર થાય, ડીજેની અંદર રાસ ગરબા વગાડો તો કોરેમોર રાસ પબ્લિક રાસ દોડિયા રમે. ડીજેની અંદર ગરબા વાગશે તો પબ્લિક ગરબા રમશે, ડીજેની અંદર મહેફિલોના ગીત વાગશે તો પબ્લિક એ પ્રમાણેનું રમશે, બરાબર? લાઈવ કરો કે અન ઓફલાઈન કરો, બધું એક જ છે, બરાબર? સ્ટેજ પ્રોગ્રામ કરો, ડીજે કરો, એનો કોઈ મહત્ત્વ નથી. ડીજેમાં એ જ ગીતો વાગે અને એના એ જ ગીતો લાઈવમાં વાગે. એમના ગીતો જે ચાલી રહ્યા છે, કોઈ પણ કલાકાર હોય લાઈવની અંદર, એ ડીજેની અંદર એમના ગીતો જે ચાલી રહ્યા છે એ જ ગીતો એ લાઈવમાં ગાવાના છે, બરાબર? એટલે કાંઈ ખબર પડતી નથી. આ તો તમને એમ થશે કે શું હશે આ બધું, હવે એ કોરડા ગામની અંદર રાસ દોડિયા કર્યા, લાઈવ કર્યું, માતાજીનો પ્રસંગ. એમને કીધું કે આપણે અમારે માતાજીનો જન્મદિવસ હતો ને એના નિર્માણ પ્રત્યે અમે આવું કરતા જ આવ્યા છીએ અને એમાં લગ્નનો બધું જોડાઈ ગયું ને લગ્નની અંદર પરિવર્તન થઈ ગયું. લગ્નની અંદર આ પ્રોગ્રામ પરિવર્તન થઈ ગયો, કન્વર્ટ થઈ ગયો. એટલે કોઈ પણ હોય ગુનેગાર સાબિત ના થાય એટલે કોઈને કોઈ છટકબારી છટકબારી, બરાબર. એટલે રાસ દોડિયામાં પરિવર્તન કરી દેવામાં આવ્યું. કાંઈ વાંધો નહીં. મૂળ તો લગ્ન બધું થયું હતું ત્યાં આગળ. એન્ટ્રી થઈ ગાડી ઉપર, ફટાકડા ફોડ્યા, આતિશબાજી કરવામાં આવી. અમારી જોડે રૂપિયા છે, અમે કંઈ પણ કરી શકીએ, એ પ્રમાણે બધું ત્યાં આગળ થઈ. એટલે બંધારણ રહ્યું ને એ ભાઈ રૂપિયાવાળા માટે કરવામાં નહોતું આવ્યું, પણ જે ગરીબ પરિવાર છે, સામાન્ય પરિવાર છે, એમને ક્યાંક ને ક્યાંક તકલીફ ના પડે અને એ પરિવાર થોડોક આગળ આવે એના માટે આ કદાચ બંધારણ થયું, બરાબર. તો હવે મારો કહેવાનો મતલબ એ છે, બરાબર, કોઈને ખોટું લાગે કે કોઈને ના લાગે, પણ સમાજનો અસલી ગદ્દાર ગણું ને હું મિત્રો, ભલે તમે ગમે કહેતા હોય, એ રાજકીય ચૂંટણી લડતો હોય એ સમાજનો અસલી ગદ્દાર છે. કોઈ પણ એની અંદર સામેલ હોય, સમાજનો અસલી ગદ્દાર નેતા છે. આપણા જ સમાજનો નેતા કોઈ પણ હોઈ શકે, એ જ આપણો સૌથી મોટો ગદ્દાર છે, એ સૌથી મોટો દુશ્મન છે. ભાઈ કોઈ એમની એમ ખર્ચો ના કરી નાખે. બે પચીસ ત્રીસ લાખ રૂપિયા કોઈ તમારા સમાજ ઉલે થઈને થોડા કોઈ ભાગવા બેઠું છે. ચૂંટણી આવે એટલે કેટલો ખર્ચો થતો હોય, ટિકિટ લેવા માટે કેટલા આપવા પડતા હોય, બરાબર. એની પાછળ ગામે ગામ જઈને રોજને રોજ પંદર વીસ દિવસ એક ધારી ગાડીઓ દોડાવવાની, ડીજે દોડાવવાનું, બધું કરવાનું, કેટલો ખર્ચો થાય તમે વિચાર્યું? કોઈ ગામડે ગામડે અમુક આટલા આટલા રૂપિયા હાલ દે કે લો ગમે એને હાલવા પડે કે કરવું પડે, તમે કરજો. કોઈ પણ સમાજનો હોય અને આ પાંચ પચીસ હાલીને ફોહલાવજો કે આપણને વોટ મળે, આ વ્યક્તિને જ વોટ આપજો. એવી રીતે અઢળક ગામડાઓની અંદર જે જે ઉમેદવારી નોંધાવી હોય ને એના જે તાલુકાની અંદર જેટલા પણ ગામડા આવતા હોય ને મિત્રો, ત્યાં આગળ ફાળવણી થઈ જતી હોય. એ આપણે નથી જાણતા, આપણા ગામના આગેવાનો બધી ખબર હોય, પણ એ બહાર ના આવે. જે મોટો ગામનો આગેવાન હોય ને એને સૌ પ્રથમ ધારાસભ્ય મુલાકાત લે કે લે આટલા રૂપિયા સાચવી લેજે, આટલા વોટ જોઈએ આપણે, કોઈ પણ ભોગે. આ સ્વાભાવિક છે ને સત્ય છે. આવી જ રીતે બંધારણ ઘડ્યું.
દરેક સમાજના નેતાઓ, રાજકીય નેતાઓ હતા, બધા ઠાકોર સમાજના જ છે. કોંગ્રેસ કોંગ્રેસવાળા તરફથી, ભાજપ ભાજપવાળા તરફથી, તો એવું કોઈ વિચારતાય નહીં, બરાબર? કોઈ કોંગ્રેસવાળા ભાજપવાળા કશું જ નથી આમાં વિચાર્યું. આ લોકોએ એકત્રિત થઈ અને એવું ષડયંત્ર બનાવ્યું કે આપણો સમાજનું લગભગ આપણા ઉત્તર ગુજરાતની અંદર આપણો સમાજ બહોળા પ્રમાણમાં છે. સૌથી પ્રથમ મોટામાં મોટું પ્રમાણ હોય આપણા સમાજનું ટકાવારી તો ઉત્તર ગુજરાત. આ લોકોએ એ ભેગા થઈને, અને આ બધું ક્યારથી થયું એ કહી દઉં, ક્યારથી આ થયું એ કહી દઉં. અલ્પેશ ઠાકોરને ક્યાંય મંત્રીપદ આપવામાં ના આવ્યું, આ ચોખ્ખા શબ્દોમાં કહું છું, ક્યાંય મંત્રીપદ આપવામાં ના આવ્યું ત્યારથી આ બધી રમત ચાલુ, આ રમત બધી ચાલુ થઈ. એના પછી અલ્પેશ ઠાકોરે વિચાર કર્યો મનોમન કે ઉત્તર ગુજરાતની અંદર તો સાલું સૌથી મોટો જિલ્લો બનાસકાંઠા, અને બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર, સીધા અલ્પેશ ઠાકોર ગેનીબેનના પક્ષમાં, પક્ષમાં એટલે સમર્થનમાં, ક્યાંક ને ક્યાંક રીતે આપણે કહી શકીએ સમર્થનમાં ગેનીબેન ઠાકોર સાથે જોડાય છે. ઠેર ઠેર જગ્યાએ નાની નાની સભાઓ, સંમેલનો થવાનું ચાલુ થયું. ક્યારથી? મંત્રીપદ મળ્યું નહીં ત્યારથી. આ મિત્રો છાતી ઠોકીને કહું છું, આ તમને નહીં સમજાય, છાતી ઠોકીને કહું છું, ત્યારથી સંમેલન ચાલુ થયા. પછી આમને આ લોકોએ બધાએ એમ કીધું કે તમારા સમર્થનમાં છે એ તમને સપોર્ટ કરશે, જેના સમર્થનમાં છે એને એમના સપોર્ટ પર કરશે, અને આપણે ક્યાં એકસાથે બધાને ટિકિટ લેવાની જરૂર છે? સંસદ સભ્યની ચૂંટણી પછી આવતી હોય, ધારાસભ્યની ચૂંટણી પછી આવતી હોય. ખુલ્લું સત્ય, ખુલ્લું સત્ય તમે કોઈ નહીં સમજી શકો. સમાજને તમને ખબર છે કે સોના ચાંદીનો ભાવ આસમાને પહોંચી ચૂક્યો છે, એટલે આ લોકોએ સીધા ઊભા થઈને કહી દીધું કે આટલા દાગીના રાખવા. પણ એ બધા લોકો સમજે જ છે કે ભાવ આટલા છે તો આપણે આટલું લઈ શકવાના નથી, બરાબર? એ તો સ્વાભાવિક રીતે સમજી શકે છે, જેની પાસે જે હોય. અને થાય છે, સામેથી પણ કહી દે છે કે કંઈ વાંધો નહીં, એક નાડા સડીનો કે કાળો દોયડો લઈને આવશે ને તો એ અમારી દીકરી અમે આપી દઈશું, આવું કહેવાવાળા ઘણા પરિવાર પડ્યા છે, જોયું છે. બરાબર? આ લોકોએ આ લાભ ઉઠાવ્યો. ચાલો આવી જવું કોંગ્રેસના, ભાજપના, અને આની અંદર સૌથી મોટો હાથો અને સૌથી મોટો ખેલાડી તમને નહીં સમજાય, આપણે બધા એને કિંગ જ કહીએ આપણા સમાજનો, કે વાઘ, અલ્પેશ ઠાકોર અમારો વાઘ, સિંહ, કશું વાંધો નહીં, બધા સમજો, એ જ પ્રમાણે સમજતા રહેજો, જીવો ત્યાં ઘડી. બરાબર? આશીર્વાદ સદારામ બાપુના. એટલે એ લોકોને ખબર કે મોંઘવારી છે તો આવું કરી શકવાના તો છે નહીં ને, આપણે આની અંદર આને ચંપલાવી દઈએ ને આવું બંધારણ કરી દઈએ, એટલે બંધારણ થઈ ગયું. હું તો કહું સારું થયું છે, પરિવાર અમુક ગરીબ પરિવારને લાભ થશે આમાંથી. પૈસાવાળાને આમાં કંઈ લેવા દેવા છે જ નહીં, પૈસાવાળા તો બધે બધું કરેલા છે જે કરવાનું છે. પડલું લઈને જાય ત્રણ દાગીના, એમાં ખાનગી પેટે કેટલા દાગીના જાય આપણે ક્યાં જોયું છે, પૈસાવાળા બધું કરીએ કે ભાઈ. બરાબર? વિડીયો હેડ છે, વિડીયો હેડ છે, તાકાત હોય તો ઊભા રહેજો વિડીયોમાં, સત્યની વાત કરું. હવે આની અંદર ચાલો આગળ બધું બધું ગોટાળા સડી ગયું, કશું કહેવું નથી, પણ સીધો ને ચોખવટ ભરે વાત કરું કે કોરડા ગામે લાઈવ ડીજે થયું. લાઈવ ડીજે એટલે ડીજે ના કહેવાય ભાઈ, આપણે બેઠો સ્પીકર ઉપરથી ઉતારીને સ્ટેજ ઉપર ગોઠવ્યા, આજુબાજુ ગોઠવ્યા, એને ડીજે ના કહેવાય, એને ડીજે ના કહેવાય. ગાડીમાં એને ડીજે કહેવાય. જનરેટર ચાલુ હોય, ફટફટ અવાજ થતો હોય ને એના ઉપર વાગતું હોય એટલે એને ડીજે કહેવાય. બરાબર? કલાકાર ઘરે બેસીને ગાય કે સ્પીકરમાં એની કેસેટ બનાવીને હાલ દે તો આપણે એને સ્પીકરમાં વગાડીએ, એને ડીજે કહેવાય. બરાબર? એટલે સ્ટેજ ઉપરથી ગાય કે સ્પીકરમાં બીજા દિવસે ગાય, સ્પીકરની અંદર સ્પીકરની અંદર ગાય અને ડીજે કહેવાય, સ્ટેજ ઉપરથી ગાય અને લાઈવ કહેવાય. બરાબર? નહીં તો આપણે સમજી શકીએ. પણ એ ડીજેના ગીતો એ ગાતા હોય, આગળથી અમને ગીતોની રજૂઆત થઈ ચૂકેલી હોય, લાઈવમાં આવ્યા પછી કોઈ સાંભળ્યું કે નવું ગીત બહાર પડ્યું, લાઈવની અંદર નવું ગીત બહાર લાવ્યું, સંસ્કારોનું ગીત લાવ્યું, શિક્ષણનું ગીત લાવ્યું, સંસ્કૃતિનું ગીત લાવ્યું, એવું કંઈ સાંભળ્યું? ના સાંભળવા મળે. આપણે સમજા, તમે ને બધા સમજા. આપણે આપણે બહુ હોશિયાર છે, આપણો સમાજ બહુ જાગૃતિ છે. આપણા સમાજની અંદર દેખા દેખી, ટીકા ટિપ્પણી આપણા સમાજમાં ચશે જ કશું નથી. બરાબર? એટલે ઘણા વિરોધમાં વિડીયા બનાવ્યા, ગબ્બરભાઈના વિરોધમાં, અર્જુનભાઈના વિરોધમાં વિડીયા બનાવ્યા છે. હું અત્યારે મનોમન એ લોકોની માફી માગું, બરાબર, સમાજની નહીં, એ લોકોની માફી માગું, મારાથી એવા શબ્દો નીકળી ગયા છે મેં એમના વિરોધમાં વિડીયા બનાવી નાખ્યા, એમને ગદ્દર કહી દીધા ને બધું કહી દીધું, કશું વાંધો નહીં, એની ચિંતા નથી. પરંતુ છેલ્લો મિનિંગ કહેવા માગું લાસ્ટ શબ્દોમાં, સીધા કોરડા ગામે આ પ્રોગ્રામ થયો લાઈવ, એટલે એની અંદર લવિંગજીનું નિવેદન આવ્યું. એના પછી શીતલબેનનો એક વિડીયો વાયરલ થયો કે અમે લાઈવ કરેલું હતું ને આને ડીજે ના કહી શકાય, અમે કોઈ નિયમનો કે બંધારણનો ભંગ કર્યો નથી, બરાબર છે, બરાબર. ત્યાં આગળ સમાજે સૌપ્રથમ તો સરપંચને ફોન કર્યો કે અમારે મિટિંગ કરવી છે ને આપણે આમ કરવું છે, બરાબર, તમે જે લાઈવ કર્યું છે ને આપણે તમારા હિતમાં જ નિર્ણય કરવો છે, આપણે ત્યાં મિટિંગનું આયોજન કરો. આ બંધારણ કરવાવાળાના જ ફોન ત્યાં ગયા હતા, બંધારણ કરવાવાળાના જ ફોન ત્યાં ગયા હતા સરપંચના ત્યાં કે આપણે તમારા ત્યાં મિટિંગ કરવાની, બોલો તમે કઈ તારીખ નક્કી કરો છો? એટલે ત્યાં આગળથી કહેવામાં આવ્યું કે આપણે આ તારીખે તમે આવી જાઓ, નિર્ણય તમારા પક્ષમાં લેવાનો છે, તમે ચિંતા કરતા નહીં. અને અહીંયા તો બિચારા કલાકારો હતા, ગબ્બરભાઈ ને અર્જુનભાઈ, ભલે જે કરતા હોય આપણે કંઈ એમને લેવા દેવા નથી, બરોબર. પછી ત્યાં આગળ ગયા, અલ્પેશજી ગયા, જ્ઞાનીબેન ગયા, બધા ગયા. જેવું સરપંચે આયોજન કર્યું હતું, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જેવું સરપંચે આયોજન કર્યું હતું એ જ પ્રમાણેની આ મિટિંગની અંદર છૂટ આપી દીધી એક ધડાકે કે ઘરે કરી શકશો બેઠું બધું, બરાબર. તો હવે જેને ડીજે લાવવાની ઈચ્છા હોય ભાઈ, ગાડીમાં નહીં રાખવાના સ્પીકર, સ્પીકર બધા ઉતારી અને ઘરે આપણે એક આ ખૂણે મૂકવાનું, એક સામે ખૂણે મૂકવાનું, એક આ બાજુ મૂકવાનું, વચ્ચે બેજ મૂકી દેવાનો, એમ્પ્લીફાયર મૂકી દેવાનું અને પછી વગાડો ધમધોકાર. ગાડી ના હોવી જોઈએ, ડીજેની ગાડી હોવી ના જોઈએ, બરાબર. આ મારો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. એટલે સમગ્ર રીતે આમાં કહેવા માગું, મેન સો પ્રથમ સો ટકાની સાચી વાત હવે હું તમને કહું છું કે જુઓ, ધારાસભ્યની ચૂંટણી એ પણ અલગ આવતી હોય, સંસદ સભ્યની ચૂંટણી એ પણ અલગ આવતી હોય. તો આપણે સાથે મળીને આપણા સમાજને આપણે સાથે દોરીએ, આપણા સમાજને આપણે સારી જ્ઞાનની વાતો આપીએ, આપણા સમાજને આગળ લઈ જવાની વાતો કરીએ, પછી એમનું જે થવું એ થાય, આપણે ક્યાં જોવા જવું છે? સમજ.
તો ધારાસભ્યની ચૂંટણી આવે એટલે કે હા, આ તો આપણા માટે કેવી મસ્ત વાત કરી હતી, આપણા સમાજને આગળ આપણે એની સપોર્ટમાં છીએ, એમનું કોઈ આડે આવતું નહીં, એને જ કરવાનું છે અને એની સાથે આપણે હંમેશા ઊભા છીએ. એ આપણા સમાજને આગળ લઈ જવાનારો વ્યક્તિ છે. એ પતી ગયું એટલે એ સમાજ એને લાભ મળી જાય. એમએલએ હોય ગમે એ ચૂંટણી એને લાભ મળી જાય. ફરી પાછી સંસદ સભ્યની ચૂંટણી આવે તો ગમે એ હોય, આ તો કે આપણા સમાજ માટે સારી વાતો કરી હતી, આપણા સમાજને આમ કર્યું હતું, આપણા સમાજનું પેલું કર્યું હતું, લાવો આપણે એમને વોટ આપવાના, એમના સપોર્ટમાં રહેવાનું છે, કંઈ પણ ભોગે કશું વાંધો નહીં, આપણા સમાજનું છે ને. એટલે ભાજપને કોંગ્રેસના છોકરા કે છોકરીઓ, નેતા કે નેતાયું, એમાં જેન્ટ્સ હોય કે લેડીઝ હોય, એ ભેગા રહીને બધું કરે કે અલગ અલગ રહીને કરે, એનો કોઈ મહત્ત્વ નથી. બરાબર ને? હા, બીજું આપણે તો બધું સમજશ. આગળની વાત એ કે જે એકવાર કોઈના માટે તમે નિર્ણય લઈ લેતા હોય તો તમામના માટે સરખો હોવો જોઈએ. પછી કોઈ સારું લગાડો એમના માટે થઈ નિર્ણય બદલવો જોઈએ નહીં. બરાબર? આના ઉપરથી કહેવું પડે છે, પણ કોક આપણને કહી જાય કે તમારે તો વાયરો આજે આમ હેડે તો તમે એમણા ઉપડવા માંડો, વાયરો આમ હેડે તો તમે એમણા ઉપડવા માંડો. એટલે એવું થયું, એક બાજુ નાત બાર કરી નાખે અને એક બાજુ એ નિર્ણયને સ્વીકાર કરવો પડ્યો. બરાબર? એ નિર્ણયને સ્વીકાર કરવો પડ્યો. એ સરપંચના ત્યાં હતું ને પહોંચેલી બુટી આ કમ ગમે કરી શકે, એ નિર્ણયને સ્વીકાર કરવો પડ્યો. કોરડા ગામનો નિર્ણય જે કોરડા ગામમાં થયું એ નિર્ણયને સ્વીકાર કરવો પડ્યો. બરોબર? એટલે ગબ્બરભાઈ આ વિડીયો જોતા હોય ને તો માફ કરજો, તમારા વિરોધમાં ખૂબ વિડીયો મેં બનાવ્યા છે, ગાળ સુધી નીકળી ગયું હશે કદાચ, પણ માફ કરજો, કારણ કે આ સમાજની રાજનીતિને સમજી નહીં શકીએ. સમાજના આગેવાનોને જે રાજનેતાઓ છે, રાજકીય પાર્ટી સાથે જોડાયેલા છે, કોઈ પણ પાર્ટી સાથે હોય, એમને આ સમાજ સમજી નહીં શકે.
Incoming voice.
તો ગબ્બરભાઈ કદાચ જો તમને ખોટું લાગ્યું હોય માફ કરજો. વધારે વાત નહીં કરતા. લૂંટો, જેમ કરવું એમ કરો, સમાજ જિંદાબાદ. બીજું શું કહીએ કે બરાબર ને? ગબ્બર સાચો છે, એને સાચી જ વાત કરી કે મારા માટે જે નિર્ણય હોય એ સમાજના દરેક લોકોને એ નિર્ણય થવો પડે, એવી જ સજા થવી જોઈએ. તો ત્યાં જઈને નિર્ણય તમે બદલી લીધો એટલે તમે વિચારો, બરાબર? બાકી સમજી જાજો. રજા માગો, મળીએ નવા વિડીયોમાં. જય માતાજી, જય ઠાકોર સમાજ, જય સદારામ બાપા. હવને સદબુદ્ધિ આપે એવી વિનંતી. પોતપોતાની રીતે મજૂરી કરીને મજદૂર, કોઈ કોઈ આલી દેવાનું નથી. અને સરકારના લાભો છે એ તો તમને જખમરાઈને મળવાના જ છે, બરાબર? બાકી કોઈની પાછળ અડધી રાતે જવાથી કે કંઈ વળવાનું નથી, બરાબર? જય માતા.